દોસ્તો, આગળ છોકરો હોય છે એ કાચા તડબૂચને સ્પ્રેની મદદથી પાકું તડબૂચ બનાવી દે છે અને કહેવા લાગે છે કે હવે તો આવી રીતે બધાને લૂંટવા જ છે અને ખૂબ ખુશ થઈને કહેવા લાગે છે કે મારું બની ગયું પાકું તડબૂચ અને એમ કહેવા લાગે છે કે હવે બધાને લૂંટવા છે. ત્યારે બે ગ્રાહક આવી જાય છે અને કહેવા લાગે છે, શું છે તડબૂચનો ભાવ? ત્યારે છોકરો કહે છે કે 50 રૂપિયા કિલો. ત્યારે છોકરી કહે છે કે જા જા, એમ હોતું હોય છે, આ તો 20 રૂપિયાથી 10 રૂપિયા મળતું હોય છે તડબૂચ અને તું અમને બનાવવાની કોશિશ કરે છે. ત્યારે છોકરી કહે છે કે આમાં શું છે તડબૂચમાં? ત્યારે ઓલો છોકરો કહે છે કે આ તો અહીંયાના તડબૂચ નથી, આ તો અમેરિકાના તડબૂચ છે અને એકદમ એકદમ લાલ ચટાક હોય છે, જોઈ શકો છો. અને આ એકદમ સ્વાદમાં પણ એટલું મીઠું હોય છે, આ તો કોઈને આપતા પણ નથી, પણ આ તો મારી ઓળખાણ છે એટલે મને આપી દે છે એમ કહીને પછી તેમને વાતોમાં લગાવી દે છે અને પછી કહેવા લાગે છે કે તમારે લેવું હોય તો લ્યો. ત્યારે આ છોકરી કહે છે ચાલ આપી દે, સારું હોય તો આપી દે એમ કહીને તે આ લેવાના જ હોય છે. ત્યારે એક છોકરો આવીને કહેવા લાગે છે કે તમે આ તરબૂચ ના લેતા, આ છોકરાએ આમાં કલરથી આ તરબૂચ કાચા અને પાકું બનાવી દીધું છે, તમે ચાલો હવે પોલીસ સ્ટેશન એમ કહીને પછી આ છોકરાને પોલીસ સ્ટેશન લઈ જાય છે.